ભાવનગર જિલ્લામાં મહત્વાકાંક્ષી આધારકાર્ડ પ્રોજેક્ટની કામગીરીની વાત કરીએ તો જિલ્લામાં કાર્વી ઇન્ફોટેક નામની ખાનગી એજન્સીને કામ સોંપવામાં આવ્યું છે. જિલ્લામાં 22,94,000ની સામે હજુ માત્ર 1,75,000 જેટલા લોકોની જ નોંધણી થઈ શકી છે.
જિલ્લામાં 22,94,000 જેટલા આધારકાર્ડ આપવાના થાય છે. તે પૈકી હાલ 1,75,000 જેટલા લાભાર્થીઓને આધારકાર્ડ આપણે અત્યારે આપી શક્યા છીએ.
વિવિધ 29 જેટલી સરકારી યોજનાઓમાં જેઓ સબસિડી મેળવે છે તેવા લાભાર્થીઓની સંખ્યા 30,000 જેટલી છે, જે પૈકી 13,000 લોકોની જ નોંધણી થઈ શકી છે. બીજી તરફ સામાન્ય નાગરિકોને પોતાનું આધારકાર્ડ ક્યારે મળશે તેનું આયોજન હજુ અધ્ધરતાલ છે.
ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર કાર્યક્રમ હેઠળ 29 જેટલી જે યોજનાઓ છે તેના લાભાર્થીઓને અગ્રતાથી આધારકાર્ડ આપવાના હેતુથી દરેક તાલુકામાં અત્યારે 77 જેટલી કીટ ઉપર આ કામગીરી ચાલી રહી છે. આધારકાર્ડના ડીબીટી હેઠળના જે લાભાર્થી 29,000 જેટલા છે તેમાંથી 13,500 જેટલા લાભાર્થીઓને અત્યાર સુધીમાં આવરી લીધા છે. બાકીના લાભાર્થીઓને જલ્દીથી આવરી લેવાની કાર્યવાહી કરવામાં આવશે.
ભાવનગરના ભાજપના સાંસદ રાજેન્દ્રસિંહ રાણાનું કહેવું છે કે ભારત સરકારની આધાર યોજના સારી છે, પરંતુ જિલ્લામાં આધારકાર્ડ નોંધણીની કામગીરી મંદ ગતિએ ચાલી રહી છે, જેને ઝડપી બનાવવાની જરૂર છે.
ભાવનગર જિલ્લામાં જે રીતે અને જે ગતિથી કામ ચાલે છે, કામ ધીમું છે. વ્યવસ્થાના સંદર્ભની અંદર પણ વધારે આના સેન્ટરો ખોલીને આની કામગીરી ઝડપી બનાવવાની ખૂબ જરૂર પણ છે.
લાભાર્થીઓ સિવાય આમ નાગરિકો માટે ભાવનગર જિલ્લાના એક પણ તાલુકામાં હજુ સુધી આધારકાર્ડ માટેની કામગીરી શરૂ કરવામાં આવી નથી, જેથી માર્ચ 2014 સુધીમાં સામાન્ય નાગરિકોને આધારકાર્ડ મળશે કે કેમ તે એક મોટો સવાલ છે. નીતિન સોની, VTV, Bhavnagar.